હેલો, કેમ છો જસદણ? મિત્રો, તમને લઈને આવી ગયો છું ગોહિલ જેન્ટ્સવેર એન્ડ સૂટ શેરવાની ની અંદર.
ભાઈ,
આપણા જ બજેટમાં ને સારી ક્વોલિટી ને બ્રાન્ડેડ કપડાં ખરીદવા ક્યાં આવી જવાનું? ગોહિલ જેન્ટ્સવેર ની અંદર. બોલો ભાઈ, શર્ટમાં તો અઢળક વેરાયટી. ભાઈ, મને તો બધે બધા શર્ટ ગમી જ ગયા હતા ને ભાઈ, બધા પાછા રિઝનેબલ રેટમાં મળે. અરે બોલો ભાઈ, તમને બધા શર્ટ તમને પોકેટ ફ્રેન્ડલી બજેટમાં મળવાના છે. અરે ભાઈ, જીન્સમાં તો ઢગલો વેરાયટી અવેલેબલ છે, જેમાં તમને માર્કેટમાં ચાલશે ભાઈ કોઈ પણ ટ્રેન્ડિંગ ડિઝાઇન લઈ લ્યો, તમને અહીંયા મળી રહેશે. મિત્રો, તમારા લગ્ન આવી રહ્યા છે અને તમે શેરવાની ઓર્ડર દેવાનું વિચાર્યું હોય તો તમારે માર્કેટમાં ગોતવા જવાની જરૂર જ નથી.
ગોહિલ
સૂટ એન્ડ શેરવાની અંદરથી તમને ભાઈ બધી બ્રાન્ડેડ અને લેટેસ્ટ શેરવાની તમને મળી રહેશે. અરે આ બ્લેઝર બતાવવાના તો રહી જ ગયા. અરે આ બ્લેઝર પહેરીને તો લગ્નમાં ધૂમ મચાવી દેવાની છે. જો ભાઈ લગ્ન હોય ને વરાજાના હાથમાં તલવાર ન હોય તો ભાઈ કેવું લાગે? જો ભાઈ તમને તલવાર પણ અહીંયાથી મળી રહેશે. જો ભાઈ તમારે આવી નાની મોટી વસ્તુઓ માર્કેટમાં ગોતવાની જરૂર નથી, બધું તમને ગોહિલ સૂટ એન્ડ શેરવાનીમાં તમને અવેલેબલ મળી રહેશે.
છે.
એડ્રેસ તમને સ્ક્રીન પર આપેલું છે, તો ભાઈ ફટાફટ પોગી જ જાઓ. હા ભાઈ, ફોલો કરવાનું ના ભૂલતા.